ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે 28 યોજનાનો મોટા લાભ. તો મિત્રો, કઈ કઈ યોજનાનો લાભ મળશે સીધો એની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું અને મિત્રો, આની અંદર ઓનલાઈન અરજી કરવાનું શરૂ. તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે કુટીર વિભાગ અંતર્ગત જે ઉદ્યોગ ભવન અંતર્ગત જે manav kalyan yojana 24-25 માટે શરૂ કરવામાં આવી છે. માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ વાઇઝ સાધનો, ઓજારો સ્વરૂપમાં આપવામાં આવે છે. મિત્રો, કયા કયા વ્યવસાય કરતા હોય એ ટ્રેડ અંતર્ગત સાધનો આપવામાં આવે છે, ઓજારો આપવામાં આવે છે. જે પણ ઈચ્છુક ઉમેદવારો હોય, અરજદારો હોય એ મિત્રો ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર 3/7/2024થી તમે આની અંદર અરજી કરી શકો. જ્યારે પણ તમે અરજી કરો છો ત્યારે તમારે અસલ ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે. તો ગયા વર્ષે જો તમારી અરજી મંજૂર થયેલ હોય અથવા ડ્રોમાં પસંદગી ન પામેલ હોય એ ઉમેદવારો બીજી વાર અરજી કરવાની નથી. તો આની અંદર અરજી કરવા માટે તમે વીસી કેન્દ્રમાં જશો અથવા સીએસસી કેન્દ્રમાં જશો. વધુ જાણકારી માટે તમને મોબાઈલ નંબર આપ્યા છે, એના પર માહિતી મેળવી શકો છો. મિત્રો, આની અંદર કયા કયા ટ્રેડ અંતર્ગત કયા કયા વ્યવસાયો છે જે 28 તમને લાભ મળશે, તો એ અંતર્ગત જાણીએ કે ટ્રેડ અંતર્ગત જે કડિયા કામ છે એમને મળશે, સેન્ટિંગ કામવાળાને, વાહન સર્વિસિંગ રિપેરિંગ, મોચી કામ, દરજી કામ, ભરતકામ, કુંભારી કામ, વિવિધ પ્રકારની ફેરી મારતા હોય, પ્લમ્બર છે, બ્યુટી પાર્લર છે, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ અંતર્ગત ખેતી લક્ષી લુહારી, વેલ્ડી કામ, સુતારી કામ, ધોબી કામ, સાવરણી, સુપડા બનાવે છે, દહીં દૂધ વેચનાર, માછલી વેચનાર, પાપડ બનાવે છે, અથાણા બનાવે છે, ગરમ ઠંડા પીણા, અલ્પાહાર વેચે છે, પંચર કીટ, ફોર મિલ, મસાલા મિલ, રૂની દિવેટ બનાવે છે, એમને જે સખી મંડળ છે એમને મોબાઈલ રિપેરિંગ, પેપર કપ અને ડીશ બનાવવા સખી મંડળ, હેર કટિંગ એટલે કે વાણંદ છે અને રસોઈ કામ માટે પ્રેશર કુકર, ઉજ્જવલા યોજના કનેક્શન અંતર્ગત લાભાર્થીઓને લાભ મળે છે. મિત્રો, આ પ્રકારના અલગ 28 પ્રકારના જે વ્યવસાયો છે એ તમે 3 તારીખથી ઓનલાઈન અરજી કરી શકો છો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.